નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જોવો જોઈએ, અહીં તમને બે સેન્ટેન્સ આપેલા છે, બરાબર છે? I used to play cricket અને I am used to playing cricket. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીં જે used to છે એના પછી પ્લે જે વી વન છે એનો યુઝ થયો છે. એના પછી જે બીજું સેન્ટેન્સ છે મિત્રો, એમાં used to જ છે, બંને જગ્યાએ used to જ છે, બરાબર છે? પણ પહેલા સેન્ટેન્સમાં used to પછી પ્લે નો યુઝ થયો છે, એટલે કે વી વન નો યુઝ થયો છે, પરંતુ બીજા સેન્ટેન્સની અંદર used to પછી પ્લેઇંગ એટલે કે વી ફોર નો યુઝ થયો છે, બરાબર છે મિત્રો? તો ક્યારે used to પછી વી વન નો યુઝ કરવો અને ક્યારે used to પછી વી ફોર નો યુઝ કરવો, એટલે કે આજના વિડીયોની અંદર આપણે used to વિશેની ચર્ચા કરવાના છીએ. હવે મિત્રો, જોવો જોઈએ કે જે used to છે, બરાબર છે, એની જનરલી છે, બરાબર, એ બે સ્ટ્રક્ચર હોય છે, એટલે કે એની બે વાક્ય રચનાઓ હોય છે, બરાબર છે? એક વાક્ય રચના તો એવી કે સબ્જેક્ટ પછી used to આવશે, પછી વી વન એટલે કે ક્રિયાપદનું મૂળ રૂપ આવશે અને એના પછી ઓબ્જેક્ટ આવશે, એટલે કે કોઈ પણ કર્મ આવશે, બરાબર છે? એટલે કે વી વન એટલે શું? ટૂંકમાં જે ક્રિયા વર્બ બતાવે છે, અહીંયા પ્લે થઈ ગયું એટલે કે રમવું થઈ ગયું, સી જોવું થઈ ગયું, ઈટ ખાવું થઈ ગયું, કોઈ પણ ટૂંકમાં જે ક્રિયાપદ છે એનું મૂળ રૂપ આવશે. ક્યારે? તો કે સબ્જેક્ટ used to પછી વી વન અને પછી ઓબ્જેક્ટ, બરાબર છે? ટૂંકમાં જ્યારે માત્ર ક્રિયાની વાત થતી હોય, બરાબર છે? અહીં તમે જોવો જોઈએ કે સબ્જેક્ટ પછી તરત used to છે, એમાં ક્યાંય એમ is R, બરાબર છે, was were કે એવું નથી. એવા કિસ્સામાં, બરાબર છે, તમે એમાં હંમેશા વી વન નો યુઝ કરશો. એક તો આ સ્ટ્રક્ચર થઈ ગયું. બીજું સ્ટ્રક્ચર શું છે મિત્રો? કે સબ્જેક્ટ પછી આટલી હેલ્પિંગ વર્બ્સ આવશે, બરાબર છે, અને એની સાથે જો used to નો યુઝ થાય છે, બરાબર છે, તો એવા કિસ્સામાં તમે ક્રિયાપદનું, બરાબર છે, આઈએનજી વાળું રૂપ એટલે કે વી ફોર નો યુઝ કરશો, બરાબર? અને એમાં પણ બે કેસ છે. જોવો જોઈએ મિત્રો કે જ્યારે પણ કોઈ સેન્ટેન્સની અંદર તમે used to નો યુઝ કરો છો, બરાબર છે, used to નો યુઝ શું છે, એનો અર્થ શું છે એ પણ હું તમને હમણાં જ કહું છું, પરંતુ અત્યારે આ જે બે સ્ટ્રક્ચર ફોર્મ છે એ સમજવા જરૂરી છે. તો એક તો used to માં એની સાથે વી ફોર લાગશે પ્લસ ઓબ્જેક્ટ આવશે, ક્લિયર છે? બીજું કે used to પછી ડાયરેક્ટ ઓબ્જેક્ટ આવશે, બરાબર છે? દરેકના એક્ઝામ્પલ્સ પણ આપણે જોશું, પણ અહીં આ સમજી લ્યો કે સબ્જેક્ટ પછી is M R, બરાબર છે? Is M R છે એનો તમને અર્થ ખબર છે, બરાબર છે, કે હું છું, તે છે, બરાબર છે, અમે છીએ. તેવી જ રીતે was અને were, હતો, હતી કે હતા. તેવી જ રીતે will be એટલે કે હશે, આમ થઈ ગયું હશે, આમ હશે, બરાબર છે? હેઝ, have અને બીન, આમ થઈ ગયું છે, બરાબર છે? આમ થઈ ગયું છે એવું દર્શાવવા માટે હેઝ, have been નો યુઝ થાય છે અને હેડ બીન આમ થઈ ગયું હતું, બરાબર છે? રેડી? તો આટલાનું જે ગુજરાતી છે એ તમને આવડવું જોઈએ. મિત્રો, ગુજરાતીથી આપણે ઇંગ્લિશ શીખવાનું છે, બરાબર છે? એટલે તમને દરેક જે સેન્ટેન્સીસ છે એનું ગુજરાતી પણ આવડવું જરૂરી છે. તો જનરલી જે used to છે, બરાબર છે, એના મેઇન બે સ્ટ્રક્ચર છે. એક તો કર્તા, પછી used to, પછી વી વન આવે અને પછી સીધું જ કર્મ આવે. બીજું કે સબ્જેક્ટની સાથે હેલ્પિંગ વર્બ્સ આવશે, બરાબર છે? એના પછી જો used to આવે છે તો વી ફોર પ્લસ ઓબ્જેક્ટ આવશે અથવા used to પછી ઓબ્જેક્ટ આવશે. ક્લિયર છે મિત્રો? હવે બીજી વસ્તુ કે જે used to છે એનો અર્થ થાય છે ટેવ પડી જવી. શું છે? ટેવ પડી જવી અથવા તો આદત હોવી. શું હોવું? આદત હોવી, બરાબર છે? અથવા તો આદિ હોવું. શું હોવું? આદિ હોવું, બરાબર છે મિત્રો? હવે આપણે આને એક્ઝામ્પલ થી સારી રીતે સમજીએ. હવે મિત્રો જોવો જોઈએ, આને આપણે એક એક્ઝામ્પલ થી સારી રીતે સમજીએ. જેમ કે હું એમ કહું છું, બરાબર છે, કે હું આ વાતાવરણનો આદિ છું અથવા તો મને આ વાતાવરણની ટેવ છે. મને એટલે કે આઈ, સબ્જેક્ટ તરીકે શું આવશે? તો કે આઈ એમ. આઈ સાથે શું લાગે છે? એમ. તો I am used to this atmosphere. હવે આ કોઈ કામ કરવાની વાત નથી, એટલા માટે સીધું જ મિત્રો શું આવ્યું છે? Object. I am used to this atmosphere. તો આમાં કોઈ કામ કરવાની વાત ન હતી એટલે used to પછી સીધું જ ઓબ્જેક્ટ આવ્યું. હવે માની લો કે હું એમ કહું કે હું ફૂટબોલ રમવાનો આદી છું અથવા તો મને ફૂટબોલ રમવાની ટેવ છે, બરાબર છે? તો મને ફૂટબોલ રમવાની ટેવ છે, બરાબર છે? Is, M, R એનો યુઝ વર્તમાનમાં થાય છે, આ તમને ખબર હોવી જોઈએ. વોઝ અને વર છે, બરાબર, એનો ભૂતકાળમાં યુઝ થાય છે. Will be છે એ ભવિષ્યકાળની અંદર યુઝ થાય છે. હેવ અને હેઝ છે એના પછી બીન છે તો એ ચાલુ પૂર્ણ વર્તમાનકાળની વાક્ય રચના છે. અને જે હેડ બીન છે, બરાબર છે, એટલે આમ થઈ ગયું હતું એ ચાલુ પૂર્ણ ભૂતકાળની અંદર આવે છે. તો મને ફૂટબોલ રમવાની ટેવ છે તો I am used to playing football. અહીં રમવું એક ક્રિયા છે એટલા માટે અહીં વી ફોર આવ્યું. માની લો કે આપણે એમ કહી કે રાહુલને ફૂટબોલ રમવાની ટેવ છે તો Rahul is used to playing football, બરાબર છે? અમને ફૂટબોલ રમવાની ટેવ છે તો we are used to playing football. Clear છે મિત્રો? હવે માની લ્યો કે મને ફૂટબોલ રમવાની ટેવ હતી, મને ફૂટબોલ રમવાની ટેવ હતી તો I was used to playing football, બરાબર છે? બીજું કોઈ એક્ઝામ્પલ આપણે લઈએ, બરાબર છે મિત્રો, કે તેઓને ફૂટબોલ રમવાની ટેવ હતી તો they were used to playing football. Clear છે મિત્રો? હવે હું એમ કહું કે રાહુલને ફૂટબોલ રમવાની ટેવ પડી જશે, રાહુલને ફૂટબોલ રમવાની ટેવ પડી જશે અથવા તો રાહુલને ફૂટબોલ રમવાની ટેવ પડી ગઈ છે, બરાબર છે? તો Rahul will be used to playing football, બરાબર છે? અથવા તો Sheetal Will be used to playing football. કંઈ પણ ને કંઈ પણ આવી ટેવ પડી ગઈ હશે, તેના માટે આપણે will be no use કરે છે, બરાબર છે? હવે માની લો કે હેવ અને હેઝ બીન એટલે શું થાય, બરાબર છે? તો કે આમ થઈ ગયું છે, બરાબર છે? તો રાહુલને ફૂટબોલ રમવાની ટેવ પડી ગઈ છે. રાહુલને હવે ફૂટબોલ રમવાની ટેવ પડી ગઈ છે. તો Rahul has been, he she it સાથે હેઝ લાગે છે, આઈ you they સાથે હેવ લાગે છે, એટલા માટે Rahul has been used to playing football, બરાબર છે મિત્રો? રાહુલને ફૂટબોલ રમવાની ટેવ પડી ગઈ હતી. રાહુલને ફૂટબોલ રમવાની ટેવ પડી ગઈ હતી, તો Rahul had been used to playing football. Clear છે મિત્રો? તો આવી રીતે છે, બરાબર છે? જ્યારે આ સ્ટ્રક્ચર હોય છે યુઝ ટુ નું, તો તમે એની સાથે વી ફોર પ્લસ ઓબ્જેક્ટ અને યુઝ ટુ પછી ડાયરેક્ટ ઓબ્જેક્ટનો યુઝ કરી શકો છો. ક્લિયર છે મિત્રો? હવે માની લ્યો કે, બરાબર છે, કોઈ નેગેટિવ સેન્ટેન્સ છે, એટલે કે નકાર વાક્ય છે, તો કઈ રીતે? તો એના માટે તમને એક નિયમ છે ઇંગ્લિશની અંદર જે તમને ખબર હોવી જોઈએ, બરાબર છે, કે કોઈ પણ ઇંગ્લિશનું સેન્ટેન્સ હોય, બરાબર છે, એમાં થર્ડ સ્ટેજે અથવા તો ત્રીજા સ્થાને નોટનો યુઝ થાય છે. માની લો કે હું એમ કહું કે મને ફૂટબોલ રમવાની ટેવ નથી, બરાબર છે? મને ફૂટબોલ રમવાની ટેવ નથી, તો I am not I am not used to playing football. તેવી જ રીતે was, were not, will be not અથવા તો will not be, બરાબર છે, have, has not been અને હેડ not been. આવી રીતે તમે છે, બરાબર છે, એ નેગેટિવ સેન્ટેન્સ બનાવી શકો છો. બીજું કે ડબલ્યુ એચ ક્વેશ્ચન છે, બરાબર છે, જે ડબલ્યુ એચ ની ફેમિલી છે તેનાથી તમારે ક્વેશ્ચન બનાવવો હોય તો જે ડબલ્યુ એચ છે એને તમે આગળ લઈ શકો છો, બરાબર છે? તો ચાલો બીજા એક ઘણા બધા આવા જ ઉદાહરણો આના જોઈએ. મિત્રો, જોવો જોઈએ, આ સ્ટ્રક્ચરને આપણે થોડાક સેન્ટેન્સીસની મદદથી સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલું સેન્ટેન્સ છે કે તેઓને તેઓને શહેરોમાં રહેવાની ટેવ નહોતી, બરાબર છે? તેઓને એટલે કે તેઓને એક કરતા વધારે છે, તો સબ્જેક્ટ શું આવશે? તો કે they. Subject શું આવશે? તો કે they. તેઓને નહોતી, ભૂતકાળની વાત છે, બરાબર? તેઓને એક કરતા વધારે છે તો આવશે શું? તો કે વર. નહોતી એટલે કે નકાર વાક્ય છે, તો they were not they were not used to they were not used to, બરાબર છે? શું નહોતી? રહેવાની ટેવ નહોતી. ક્યાં? તો કે શહેરોમાં. તો they were not used to living, હા, live એટલે કે રહેવું, બરાબર છે? તો they were not used to living in, ક્યાં રહેવાની ટેવ નહોતી? સિટીમાં. તો they were not used to living in cities. Clear છે મિત્રો? તો આ સેન્ટેન્સ છે એ આવી રીતે બનશે. બીજું છે કે મને એક મહિનામાં વાંચવાની ટેવ પડી જશે. પડી જશે, મને એક મહિનામાં વાંચવાની ટેવ પડી જશે. મને એટલે કે આઈ, પડી જશે વિલ, તો I will be used to I will be used to, બરાબર છે? શું પડી જશે? તો કે વાંચવાની ટેવ પડી જશે, તો I will be used to reading I will be used to reading just in a month, બરાબર છે? જસ્ટ in a month. અહીંયા અનો યુઝ એક જ થાય છે. ક્લિયર છે મિત્રો? તે છોકરાને આ મોબાઈલની ટેવ પડી ગઈ છે. પડી ગઈ છે તે છોકરાને, તે છોકરો એટલે કોઈ પણ છોકરો, બરાબર છે? તે છોકરાને આ મોબાઈલની ટેવ પડી ગઈ છે. તો that boy, that boy પડી ગઈ છે, હેવ અથવા હેઝ બીન, બરાબર છે? તો that boy એક જ છે, તો એટલા માટે હેઝ પછી આવશે બીન, બરાબર છે? શું છે કે તે છોકરાને આ મોબાઈલની ટેવ પડી ગઈ છે, તો that boy has been used to, used to, બરાબર છે? કેની? તો કે મોબાઈલની. તો this phone, અથવા તો તમે અહીં મોબાઈલ પણ લખી શકો છો. તો that boy has been used to this phone, તે છોકરાને આ મોબાઈલની ટેવ પડી ગઈ છે. હવે છે મિત્રો ડબલ્યુ એચ ક્વેશ્ચન. જોવો જોઈએ, પહેલા તો તમે આ તમારી રીતે વિડીયોને પોઝ કરીને બનાવવાની ટ્રાય કરો કે તમને વાંચવાની ટેવ કેમ નથી પડી, તમને વાંચવાની ટેવ કેમ નથી પડી, બરાબર છે? તો તમને કેમ, શા માટે એટલે વાય, વાય નથી પડી, વર્તમાન કાળનું વાક્ય છે, બરાબર છે? તમને પૂછે છે તો એટલા માટે આર, why are નથી એટલા માટે નકાર, બરાબર છે? હંમેશા ત્રીજા સ્થાને નોટ આવે મિત્રો, બરાબર છે ને? ડબલ્યુ એચ ક્વેશ્ચનમાં એવું જોઈએ, પહેલા ડબલ્યુ એચ ક્વેશ્ચન આવે, પછી હેલ્પિંગ વર્બ આવે અને પછી નોટ આવે. ટૂંકમાં ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ છે, પરંતુ આ શું છે? નેગેટિવ ઇન્ટ્રોગેટિવ છે. તો why are not you, why are not you used to, used to શું? તો કે વાંચવાની, બરાબર છે? તો why are not you used to reading, why are you not used to reading. Clear છે મિત્રો? હવે જો તમે આ સેન્ટેન્સને તમે વાંચો છો કે why are not you used to reading, તો વાંચવામાં છે, બરાબર છે, એ ટૂંકમાં વાર લાગે છે, બરાબર? અથવા તો સેન્ટેન્સને બોલવામાં છે એ વાર લાગે છે. પરંતુ મિત્રો જો તમે, બરાબર છે, કોન્ટ્રેક્શન્સનો યુઝ કરશો તો આ સેન્ટેન્સ બોલવામાં સ્પીડ્સ આવશે, બરાબર છે મિત્રો? જેમ કે અહીં are not છે, બરાબર છે, એની જગ્યાએ તમે આરન્ટ વાંચી શકો છો, બરાબર છે? Why aren't you used to reading, why are not ની જગ્યાએ આરન્ટ. ક્લિયર છે મિત્રો? તો આ સ્ટ્રક્ચર છે, બરાબર, એના એક્ઝામ્પલ્સ આપણે જોઈ લીધા છે. હવે આપણે જે પેલું સ્ટ્રક્ચર છે એના એક્ઝામ્પલ્સની વાત કરીશું. તો જોવો જોઈએ, જે આપણું બીજું સ્ટ્રક્ચર છે, સબ્જેક્ટ એટલે કે કર્તા, પછી used to પ્લસ એની સાથે વી વન આવશે અને પછી શું આવશે? ઓબ્જેક્ટ એટલે કે કર્મ આવશે. આ મેં લખેલું છે મિત્રો એક્શન વર્બ્સ, બરાબર છે? એક્શન વર્બ્સ એટલે શું, બરાબર છે? તો કે જે ક્રિયા બતાવતા વર્બ છે તેને એક્શન વર્બ્સ કહેવાય, બરાબર છે? જેની સાથે આપણી બોડી પણ મુવમેન્ટ થાય છે, બરાબર છે? જેમ કે રમવું, પ્લે, ખાવું, ઈટ, પીવું, ડ્રિંક, બરાબર છે, સૂવું, સ્લીપ, આ બધા જ છે ને આપણે એક્શન વર્બ્સ તરીકે ઓળખીએ છીએ, બરાબર છે? તો મિત્રો જ્યારે પણ કોઈ સેન્ટેન્સની અંદર તા, તો, તી અને એની સાથે હતો, હતી અને હતા આવે તો એનો યુઝ, બરાબર છે, આપણે કેવી રીતે ઇંગ્લિશમાં કરશું અથવા તો એવા સેન્ટેન્સીસને આપણે કેવી રીતે બનાવશું. તો અહીં જોવો જોઈએ, પેલું એક્ઝામ્પલ છે કે હું તમારી સાથે રમતો હતો. જોવો જોઈએ, તો અને હતો, બરાબર છે? તો અને હતો. હું તમારી સાથે રમતો હતો. હું એટલે કે આઈ. પછી શું આવશે મિત્રો? તો કે used to. I used to, રમતો, રમવા માટે પ્લે, તો I used to. હવે અહીંયા પ્લેડ નહીં આવે મિત્રો, શું છે? Used to પછી શું આવશે? વી વન, બરાબર છે? તો I used to play તમારી સાથે, વિથ you. તો I used to play with you. તે મને મળતો હતો, તે મને મળતો હતો, તો અને હતો, તે મને, બરાબર છે? તો હી, તે મને મળતો હતો, તો he used to meet, મળવા માટે મીટ, કોને? તો કે મને, એટલે કે મી, બરાબર છે મિત્રો? તો he used to meet me. તમે મને તેના વિશે કહેતા હતા, તમે મને તેના વિશે કહેતા હતા. તમે એટલે કે યુ, તમે એટલે કે યુ, બરાબર છે? તો યુ પછી શું આવશે? Used to. You used to, કહેતા હતા, બરાબર છે? ટેલ, કહેવા માટે ટેલ. તો you use to tell, કોને? મને કહેતા હતા, તો ટેલ મી. કોના વિશે? તેના વિશે. તેના વિશે એટલે એબાઉટ હિમ. તો તમે મને તેના વિશે કહેતા હતા. You used to tell me about him. રેખા ઘરે જાતી હતી. જો જોઈએ, તી અને હતી. રેખા ઘરે જાતી હતી, તો Rekha used to, Rekha used to go home. Rekha used to go home. તો ક્લિયર છે મિત્રો? જોવો જોઈએ, જ્યારે પણ, બરાબર છે, એક્શન વર્બની સાથે તા, તો, તી અને એની સાથે હતો, હતી, હતા આવશે, તો તમે આ રીતે છે એ સેન્ટેન્સને બનાવશો. કેની સાથે? તો કે યુઝ ટુ ની સાથે, બરાબર છે? તો આ સ્ટ્રક્ચર છે મિત્રો, એ પણ આપણે યાદ રાખશું. હવે અહીં તમે જોઈ શકો છો મિત્રો કે આપણે જેટલા પણ આ સેન્ટેન્સીસ લીધા છે બધા કેવા છે? હકાર વાક્યો છે, બધા જ હકાર એટલે કે અફર્મેટિવ સેન્ટેન્સીસ છે. હવે મિત્રો, આપણે કોઈ એક્ઝામ્પલની સાથે, બરાબર છે, હકાર વાક્ય, નકાર વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને નકાર પ્રશ્નાર્થ વાક્ય વિશેની ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ. જોવો જોઈએ મિત્રો, આપણે જે અત્યાર સુધી, બરાબર છે, સેન્ટેન્સીસ જોયા, બરાબર છે, બધા હકાર વાક્ય હતા. અહીંયા આપણે એક્ઝામ્પલથી સમજશું કે હકાર વાક્ય કેવી રીતે બનાવવું, નકાર વાક્ય કેવી રીતે બનાવવું, બરાબર છે, પ્રશ્નાર્થ વાક્ય કેવી રીતે બનાવવું. તો અહીં મેં એક સેન્ટેન્સ લીધું છે કે હું તેમની સાથે રમતો હતો, બરાબર છે? તો હું તેની સાથે રમતો હતો, તો I used to play with you, બરાબર છે? રેડી? તો હવે મારે એવું બનાવવું છે કે હું તેની સાથે રમતો નહોતો, બરાબર છે? આ ભૂતકાળની વાત છે મિત્રો. તો I did not used to play with you. હું તેમની સાથે રમતો નહોતો, બરાબર છે? આ વાક્ય કેવું થયું મિત્રો? તો કે નકાર વાક્ય થયું. મિત્રો, હવે ડબલ્યુએચ ક્વેશ્ચન નો યુઝ કર્યા વગર આપણે આનું પ્રશ્નાર્થ વાક્ય બનાવશું, બરાબર છે મિત્રો? કે શું હું તેમની સાથે રમતો હતો, બરાબર છે? તો તમને ખબર છે કે જ્યારે ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ ડબલ્યુએચ ની મદદ વગર બનાવવો હોય તો ચોકડી ગુણાકાર થાય, બરાબર છે? ટૂંકમાં જે પણ ટુ બી ના રૂપનો જે યુઝ થયો હોય એને માત્ર પહેલા લઈ લેવાનું હોય, બરાબર છે? તો did I used, બરાબર છે? Did I used to play with you? શું હું તેની સાથે રમતો હતો? તો આ કેવું વાક્ય થયું મિત્રો? પ્રશ્નાર્થ વાક્ય થયું. હવે માની લો કે આપણે નકાર પ્રશ્નાર્થ વાક્ય બનાવવું છે, બરાબર છે? શું બનાવવું છે? નકાર પ્રશ્નાર્થ વાક્ય બનાવવું છે. તો કેવી રીતે બનશે? તો જોવો જોઈએ કે શું હું તેની સાથે રમતો નહોતો, બરાબર છે? તો નકાર પ્રશ્નાર્થ બનાવવું હોય તો did I not, બરાબર છે? જે તમારો સબ્જેક્ટ છે, બરાબર છે, એના પછી સીધું શું આવશે? નોટ આવશે. તો did I not used to play with play with you, બરાબર છે? તો આ મિત્રો કેવું થયું? તો કે નકાર પ્રશ્નાર્થ વાક્ય થયું. હવે માની લો કે તમારે આમાં ડબલ્યુએચ નો યુઝ કરવો છે કે ડબલ્યુએચ ક્વેશ્ચન નો યુઝ કરવો છે, તો તમે કેવી રીતે કરી શકશો, બરાબર છે? માની લો કે હું તેની સાથે શું કામ નહોતો રમતો, બરાબર છે? તો why did I used to play with you, બરાબર છે? રેડી? હવે માની લો કે મારે નકાર, ટૂંકમાં ડબલ્યુએચ નો યુઝ કરીને નકાર પ્રશ્નાર્થ બનાવવું છે, બરાબર છે? કે હું તેની સાથે શું કામ નહોતો રમતો, તો ડબલ્યુએચ અહીં આવે, why did I not use to play with you. ટૂંકમાં કહું, બરાબર છે, તો આ ચારે ચાર જે સેન્ટેન્સ છે, બરાબર છે, એના સ્ટ્રક્ચર આપણે જોઈએ. તો જોવો જોઈએ મિત્રો, જે આપણું હકાર વાક્ય છે તો એનું સ્ટ્રક્ચર ફોર્મ અથવા તેની વાક્ય રચના કેવી આવશે? તો પહેલા છે એ સબ્જેક્ટ આવશે, પછી used to આવશે, પછી વી વન અને પછી ઓબ્જેક્ટ આવશે. નકાર વાક્ય કેવી રીતે આવશે મિત્રો? તો પહેલા કર્તા એટલે કે સબ્જેક્ટ, પછી did not, પછી used to, પછી વી વન અને પછી ઓબ્જેક્ટ આવશે. તેવી જ રીતે મિત્રો જે પ્રશ્નાર્થ વાક્ય છે, ખાલી પ્રશ્નાર્થ વાક્ય નહીં, બરાબર છે, પરંતુ તેની સાથે જો કોઈ ડબલ્યુએચ ક્વેશ્ચન હોય તો પહેલા ડબલ્યુએચ ક્વેશ્ચન આવશે, પછી ડીડ આવશે, પછી સબ્જેક્ટ આવશે, પછી used to આવશે, પછી વી વન આવશે અને પછી ઓબ્જેક્ટ આવશે. તેવી જ રીતે મિત્રો જે નકાર પ્રશ્નાર્થ વાક્ય છે એ કેવી રીતે બનશે, તેની સાથે ડબલ્યુએચ નો યુઝ હોય તો કેવી રીતે થાય? તો કે પહેલા ડબલ્યુએચ આવશે, પછી ડીડ આવશે, પછી સબ્જેક્ટ આવશે, પછી નોટ આવશે, પછી used to આવશે, પછી વી વન અને પછી ઓબ્જેક્ટ આવશે. હવે મિત્રો હું તમને એક સેન્ટેન્સ કહું, બરાબર છે, તે તમને શું કામ નહોતો પૂછતો, તે તમને શું કામ નહોતો પૂછતો, બરાબર છે. અહીં શું કામ નહોતો પૂછતો એટલે ડબલ્યુએચ ક્વેશ્ચન પણ છે અને કેવું છે, નકાર પ્રશ્નાર્થ ડબલ્યુએચ ક્વેશ્ચન છે, બરાબર છે. તે તમને શું કામ નહોતો પૂછતો, તો કે why તે, બરાબર છે? ડબલ્યુ એચ ક્વેશ્ચન થયો, બરાબર છે? નકાર પ્રશ્ન છે તો શું આવશે પછી? Did. Why did he, પછી શું આવશે? Not. Why did he not used to used to તમને નહોતો પૂછતો, પૂછવા માટે આસ્ક અને યુ, તે તમને શું કામ પૂછતો નહોતો, બરાબર છે મિત્રો? તો આવી રીતે તમે આ સ્ટ્રક્ચરનો યુઝ કરીને, બરાબર છે, જે used to છે એનો યુઝ કરી શકો છો. હજી મિત્રો ઘણા બધા used to છે, બરાબર છે? એની જગ્યાએ ક્યારેક આ જે used to છે ને એની જગ્યાએ ક્યારેક વુડ ટુ નો અથવા તો ખાલી વુડ નો પણ યુઝ થાય છે, બરાબર છે? એ આપણે કોઈને કોઈ બીજા વિડીયોની અંદર આના વિશેની ચર્ચા કરીશું. મિત્રો, આ વિડીયો લેક્ચર તમને ગમ્યો હોય, બરાબર છે, તો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો, તમારા મિત્ર મંડળમાં જરૂર શેર કરજો અને ચેનલ ઉપર નવા હો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હો તો જરૂર કરી લેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much.